હા, તો ઝાડ સજ ઝાડ તો જો જવાનું હતું. આ તો હું કાપી જ નાખ્યું. પોપટલાલ બહુ હવા મૂડી. આજ પોપટલાલ ને ભોતો લાંબા જ છે આજ. એ ઝાડ દેવતા, હજી હું તમને કહું છું, તમે મને પૈસા આલશો કે નહીં આલો કહેજો મને. એ ઝાડ દેવતા, વાપરો છો કે નહીં? ઓ ઝાડ દેવતા, લે પેલા પોદળા પડતા હતા, આ ઢીખાડા પડ્યા. ના ના, મારું શું આને કાપવું જ પડશે મને એવું લાગે છે.
મારું શું, મારે તો પૈસા આલ્યા હતા કાલ, એ તો ગાડીના બોનું આલી દીધું હો. હવે સાહેબનો ફોન આવ્યો કે હવે ગાડી તમે નોંધાઈ ગઈ, છોડાવવા આવો. હવે પૈસા વગર જાવું છું ના. આજ તો પૈસા ગાડી દેવતા કેવું બધા પૈસા આલો અને લઈને ડાયરેક્ટ શોરૂમમાં જવું હો અને ગાડી છોડીને આવવું હો. પણ મારું શું, પેલો ગાભા વાળી છે બની ગયો હો. ધોકા તો કાઢ્યો હો કાલ. જો આજ પહોંચી ના જાય તો સારું હો, નક્કી તો પાછો મકાન તો ફરેલો હો. પહોંચીને પહોંચી જાય હો કાપા તો ઝેરીલો હો.
એ ઝાડ દેવતા, પૈસા આલવા કે નહીં આલવા તમારે મને? હે ઝાડ દેવતા બોલો. લે આલો કી લે તારી કોણે બુઠ્ઠો હશે શિખર ઝાડ શિખર એવું છે કોઈ ખબર જ પડતી નહીં, કપાતું જ નહીં. ભરેજી પછી કાપવા.
લે હા તારી, આ કાબો શું કરે લે? કાપા વળજે કો. ઓ હાથમાં કોળિયો દેખાય. અમે ઝેરીલા.
લે પોપટલાલ, અલે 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 પણ પોપટલાલ ઊભા તો રહો. મેં તમને શું કીધું તું?
શું કીધું તું?
પૈસા માગ્યા તા કે નતા માગ્યા તમારા જોડે?
લે ભિખારી, પૈસા માગે પણ આટલી બધી દુશ્મની હતી તારા?
હા તો દુશ્મની તો હોય જ કે તમે પણ મેં તમારા ફાન 500 રૂપિયા માગ્યા હતા તોય તમે મને ઓછીતા નતા આલ્યા.
તો તું એક ઝાડના કાપા આવ્યો હોય તે ભિખારી જાકી મજૂરી 500 રૂપિયા વાળી.
હું તમે મેં તમે કીધું તું કે નહીં હું કોઈક ઝાડ કાપી આવું કોળીઓ લઈને.
એટલે ઝાડ કાપવાની તો વાત, તને મારા શું કેવું હો?
હા તો પણ તમે મને કોઈ કીધું હોત તો હું ના ઝાડ પરથી પૈસા લઈ લો.
તે માકી માજી તને કહેતો કે માગ, પણ ઝાડ તો કાપવાના આવે તારે.
પણ તમારે મને કહેવું પડે કે આવી રીતના પૈસા માગો.
એટલે દુશ્મની તારે મારા હે ઝાડની હે?
ઝાડની તો નહીં, પણ મારે તમે જેવા કરોડપતિ થતા હતા ને એની જગ્યાએ હું વાર્યો ને કે હું એ કરોડપતિ થઉં છું કે તમે એકલા જ થઈ જાઓ.
એ તો તને જોઈ નહીં જાતું એમ ને.
ના જ જાય ને.
તે જા મજૂરી કર.
હા તો મજૂરી તો મળતી નહીં એટલા નહીં કરતો.
વાત કરી રહ્યો હા, મંડી પડ્યો છો. હા તો સારું કર, હું આવી ગયો, નકર તું તો હાથું કાપી જતો રત.
હા કાપી ભોય નાખી દો, શું વાત કરો તમે?
હારે યાર, તું જવાનું કરો વહી, મારે થોડા પૈસા લેવા નહીં.
હા તો મને હલાવો એમ.
હલાવે એટલે કોઈ
હા તો મારે જ જોવી ને, હું તો કાપીને ભોય નાખી ગયો, ચોખ્ખું કહું હજી.
કાપા તો હજુ સમજાવું, પેન્સી સમજી જાય યાર.
નહીં આ બાજુ અમે તો સમજેલા જ છીએ.
તો જાણ કરે છે, મારે મોડું થાય છે, મારે ઘણું બધું કોમ પડ્યું છે. જાય.
હારું કોડિયો મેલીને જ જવું હોય કણ. પછી આવીને કાપી નાખું, હો રાખો.
કોળી જ હું લઈને જાઉં તો કાપે તું?
હાર તો બીજો લાવ્યો હું. પોપટિયાનું સુખ રહ્યું ને જોઈ જાતું નહીં મને. એ જમ બને ને એમ કરોડપતિ થાય જાય મારું છું. મારે આજ કોક કોનો ફેસલો લાવવો જ પડશે. પોપટીયો મને મારો છો, આજે મને બે ધોકા માર્યા.
લે આ ગાભા તારે હું ડખાવા રોડ રસ્તા ઉપર બખાડા કરતા જયો, ઊંઘવાઈ દેતા નહીં હરખી ના.
અલ્યા ગંભીરભાઈ, તમે યાર વભરતા નહીં.
હું આપણું કે તારી વાતમાં કોઈ ઠા હોય તો આપણું.
એ મેં તમને શું કીધું તું કે પેલો પોપટીયો ઝાડ જોડે પૈસા લાવે, તમને કીધું તું કે નતું કીધું?
એટલે કોઈ ઝાડ પૈસા ના આપે લે.
તમે મનમાં નતું લીધું ને?
હા હા,
હા તો તમે અભી હાલ જો, તમને ખબર પડી જા.
એટલે બધી ખબર જ છે, તું જવાન કર ને, કશું ના થાય, તું જવાન કર.
હારું કશું ના માનવું હોય તો તાન બેહો તાન, હું તો જઉં. કેમ કે મને બે ધોકા માર્યા ને કાઢી મેલ્યો.
તમારે કોકનું સુખ સહન થતું નહીં, જવાન કરો ખોટું ખોટું.
હારું હારું હેડો.
કાપો કે આમ થોડી થોડી વાત તો મને એવું લાગે, કારણ કે પોપટી હમણાં એક ગાડી લીધી, બીજી ગાડી નોંધાઈ, એક તો બુલેટ લઈને ફરે અને હવે તો ઠેલા ઠેલા લટકાવીને ફરતો હોય, અને કીધું ઝાડ જોડે પૈસા માગે અને એના ખેતર જોડે. મને એ સાઈડ ઓટો મારી આવવા દે, પેલા એને નક્કી કરવું પડે, એમને એમ આપણે કોઈ કહેવાય નહીં, નક્કી કરવા જવું પડશે પેલા.
જાય દેતા તો તમને માર્યું તો નહીં ને? લકા એક નંબરનો હરમી ઓઢો, એને જોઈ નહીં જાતું મારું સુખ. ના જાય દેતા, મને આજ પૈસા આપી દો, આજ ગાડી લેવા જવાનું હ. આજે જે ફરું છું એ તમારા પ્રતાપથી ફરું છું. જાય દેતા આપી દો. આયા આ ઠેલો ભરી પૈસા આપજો.
લે પોપટલાલ, આ પૈસા ચો એ બધા વેરી રાખ્યા ઈ.
અલે આવું થયું ખબર હે?
હા હા, આમ કરજો, ચેન ચોય તૂટેલી નહીં.
ચેન તૂટેલી હતી ને તે પડી ગયા. આ જુઓ,
આ તો આ કમ્પ્લેટ ચાલુ હોય, ખોટું ખોટું બોલે જો તમે, ખોટે ખોટું
અરે ચોકે ચાલુ યાર, જો કે યાર
ખોટે ખોટું બોલો, ખોટે ખોટું હાવ.
ખોટું નહીં બોલતા, સાચું કહું.
અને હમણાં તો પાછા બગબગાટ થઈને ફરો તમે.
લે એકલા ગાડે બીજો ચોઈ આવ્યો લે.
હા, હમણાં તો બકબકાટ થઈને ફરો.
હા, આ તો હમણાં દિવાળી નવા લુગડા તો લાયા.
એ નહીં, હમણાં એક બુલેટ લાવ્યું,
હા,
પછી એક ગાડી લાવી, પછી મારું બીટું ઉપરથી પૈસા પડ્યા આર્યા.
એટલે આ તો હો હો ભૂલી ગયા તમે, તમે કેવું છો?
હા,
લે હમણો કાપવા ચડ્યો તો પેલા બાજુ ને આવ્યો જો પેલો, અને ડાળું ઉપર નહીં આવ્યું, એ ડાળું નડતો તું કાપતો તો.
ખોટે ખોટું, ખોટે ખોટું.
આ પણ જુઓ કોળીઓ એ ખોટું બોલતો હોય યાર.
તો મારો ટસકો મુએ જો.
હા, વાહી કા કાપવો પડે આપડે. આમ તો કોઈ નડતું નહીં બિચારું ઝાડ, પેલું નડતું તું, ડાળું ઉપર આવ્યું તું તે કાપવા ચડ્યો હતો.
હા હા
અને એમાં આ શીલો રે ને, આ ભીડો તો તૂટી ગયું તો જુઓ.
હા, ખોટે ખોટું.
એટલે ખોટું નહીં બોલતો તું ચાકી હોય એક તો યાર.
હા પોપટલાલ, આટલા બધા પૈસા લાવો છો?
હા,
એક બુલેટ લીધું, ગાડી લીધી, પાછી નોંધાઈ એક. હા,
તમે કોને કીધું મેં નોંધાઈ?
આ તો અમે તો આખી ગોમની ખબર હોય. અમે યાર એવડો મોટો ધંધો લઈને બેઠા, અમને નો ખબર હોય?
હા રે તે તમારે કોઈ બધી પંચાયત કૂટવાની જરૂર નહીં તો જો જાતા કોણ જો
પણ કોત ખરી, અમે તમે કમાતા હશું એવું અમે કમાશું.
યાર. એમાં અત્યારે તો મજૂરી વગર તો કોઈ મળતું જ નહીં, મજૂરી કરો તો બધું મળે.
એટલે અમે 24 કલાકમાં 12 કલાક નોકરી કરીએ તો એટલું નહીં પાડતા.
હા,
તો તમે એમ કહો કે અમે મજૂરી કરીએ તો અમે મજૂરી નહીં કરતા? હા,
તમે મજૂરી કરો પણ તમે બધું બરોબર છે હવે.
ઓ બરોબર છે. ઓય અમાર તો મજૂરી કરે બે કેળો ફાટી જઈ.
હારું, હું કહેતો હતો, હા જો હેડો તો મારે થોડું કોમામાં હેડવું હવે, પેલું ડાળું લઈ.
હા, હાચું આમ ખાચું કહો, હાચું ભગવાન માથે રાખીને કહો થોડું આમ.
હાચું હાચું, ખોટું નહીં કહેતો યાર. તો હવે ભગવાન તો જિંદગી માથે જ છીએ, આ મળ્યું તારનું.
હા,
ભગવાન તો માથે જ છી કહું.
તો કહો હું ધંધો કરો એમ, હું ધંધો કરો તમે એમ કહો કી.
હા, કશું કરતો નહીં, પેલી ભેંસો ઘેર યાર લેબડો પાડવા આયા, તું કરો બીજું?
હા, હાચું કહો, હાચું પોપટલાલ, આમ હાચું.
હા, હાચું કહું ભાઈ, હું કહું તો આ બધા લપ્પો નહીં કરો તમે, જો જાતા કરજો કે હેડો તમે.
હા, હું તો ચોય ને હું આટલે નેહર્યો તો મારો અહીંથી પ્લસ ખેતરમાં સાર રાખી હ ભેંસો માટે જોવા જતો હતો.
હા જો હેડો તાર નકર પછી ડોશી તમારી કેડે ના આવે ચોક.
આમાં તો ડોશીની ચો બીક હતા, તારે બાડીએ બીક હોય
અમારે તો કશું બીક નહીં, એમાં તો ડોશી આવતી જ નહીં.
એવું હ. હારું તાણ ના કેવું કોઈ નહીં, તમે નહીં કહો તમને ચોકથી ખબર પડશે.
એમાં શું કહેવાનું હતું કો કાલા તો કોઈ નહીં, કોઈ જો ઝાડવા આવ્યું તો પૈસા આવતા હશે કોઈ.
હા, તમારે એવું જ છે, એવું જ સમજો.
હા, એ કશું એમાં તો કશું નહીં, મજૂરી કરો તાર તમારે જોઈ નહીં જતું એમ કોણ અમારે સુખ જોઈને. આ પોપટીએ કે પેલો હતો હાવ ભીખાઈ ગયો ને હવે તો આટલો કરોડપતિ થયો એટલે હવે જોઈ નહીં જતું તમારું.
એટલે અમને તો આખા ગોમનું સુખ સહન થાય, તમને કોઈનું સુખ,
તમને એ તો નહીં થતું સમજો ને.
તમને કોઈનું સુખ સહન નહીં થતું, એટલે જ તમારી વાત કોઈ કહેતા નહીં. હા,
હું કઈ કેવું પડે?
જો તમે કોઈ તમે સુખી હતા, અમે હાવ ગરીબ હતા.
બોલી ગયા.
આયા હતા કલો 500 રૂપિયા પોપટ.
પણ કેવા નતા તમારે, એમ પૂછવાય તો આવું તું કે મારે જોવી.
કોમે માગવા ના આવીએ કે આયુ આયુ.
હારું, અમે તાર ચો માગવા આયા? તો તમને પૂછ્યું, તમે ધંધો કરો, અમે એવું કરીએ એમ.
હવે પોપટ કરોડપતિ થયો એટલે આયા ચીડી ચીડી.
હારું, હવે અમે પૂરો રિપોર્ટ લીધા વગર પોપટને જપશું જ નહીં બકા.
જો જો જાતા એકલ. હારું, એ તો હવે ખબર હે કે પોપટ ઉડવા માંડે એટલે પાળવા તૈયાર થઈ જાય એમ ને.
મારું ક્યાં પાડવું પડે, પાડી તારા દુશ્મનો.
એ તો હવે ખબર છે પણ દુશ્મન.
પોપટીયો કહેતો નહીં, પણ હવે પોપટિયાનો પૂરો રિપોર્ટ લેવો પડશે. પોપટિયાનો હવે પીછો કરવો પડશે, એમને મેળ આવશે નહીં, નકર દાડે દાડે પોપટીયો કરોડપતિ થાય ને અમે બધા તો હીએ હીએ ને હીએ રોડ ઉપર હીએ. હવે પોપટિયાનો પૂરો રિપોર્ટ કાઢવો પડશે.
જા દેતા નાખો પૈસા, મારો દુશ્મન જતો રહ્યો હવે. હા, કેટલા પૈસા કર્યા? પૈસે પૈસા થઈ ગયા. હવે ગાડી છૂટી જા મારી. હવે જઉં શોરૂમમાં કરું એન્ટ્રી પાડું ગમો.
આ જીજે 24.